ભડકોદ્રા ગામ નજીક ગેરકાયદેસર સ્ક્રેપ ગોડાઉનમાં ભભૂકતી આગ, આઠથી વધુ ગોડાઉન દઝાયા. નેશનલ હાઈવે નંબર અડતાળીસ નજીક આવેલ નોબલ માર્કેટના એક સ્ક્રેપ ગોડાઉનમાં શરૂ થયેલી આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું. ભડકોદ્રા ગામ નજીક લાગેલી આ આગ આઠથી વધુ ગોડાઉન સુધી પ્રસરી ગઈ અને સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ છે. આગ લાગ્યાને ચાર કલાકથી વધુનો સમય થઈ ગયો છે અને તેને લેવા માટે દસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ સતત પ્રયાસ કરી રહી છે. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા છે અને નજીકના વિસ્તારોમાં રહેનારા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફની ફરિયાદો ઉઠી રહી છે. આ ગોડાઉન ગ્રામ પંચાયતની મંજૂરી વિના ચાલતા હોવાની માહિતી ભડકોદરાના તલાટી રંજન પટેલે આપી છે. હવે તંત્ર દ્વારા તમામ ગેરકાયદેસર ગોડાઉન માલિકોને નોટિસ આપવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભડકોદરા ગામના આગેવાનોએ જણાવ્યું કે ગેરકાયદેસર ગોડાઉનમાં વારંવાર આગની ઘટના સર્જાતી રહે છે, જેના કારણે ગામના લોકોના આરોગ્ય ઉપર પણ ખરાબ અસર પડે છે. લોકોએ તંત્રને તાકીદે પગલાં ભરવા અને તમામ ગેરકાયદેસર ગોડાઉન તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. નેશનલ હાઈવેની નજીક આગ લાગવાના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે. ધુમાડાના કારણે હાઈવે પર દ્રશ્ય અસ્પષ્ટ બનતા વાહન વ્યવહારમાં પણ વિક્ષેપ પડ્યો છે. આગ ઉપર કાબૂ મેળવવા તંત્ર પૂરજોશમાં પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી સંપૂર્ણ નિયંત્રણ મળ્યું નથી.
આજ રોજ અંકલેશ્વરમાં અ, નોબલ માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં અચાનક અ, આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરાતા તાત્કાલિક તેમની ત્રણ ગાડીઓ, ત્યારબાદ વધુ જરૂરિયાત જણાતા આસપાસથી પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, પાનોલી જીઆઈડીસીના ફાયર ટેન્ડર તેમજ ભરૂચ નગરપાલિકા, અંકલેશ્વર નગરપાલિકા અને જીએનએફસીના એક, એમ ટોટલ નવ ફાયર ટેન્ડર ઘટના સ્થળ પર હાલમાં આગની પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. અ, હાલમાં પચાસ ટકા જેટલું કામ આગને કાબૂમાં લઈ લીધેલ છે. અ, ખૂબ અ, પવન હોવાથી થોડી અમને તકલીફ પડી રહી છે આગને કાબૂમાં લેવામાં અને ખૂબ જ ભંગારનો પ્લાસ્ટિકનો મટીરિયલ જથ્થો હોવાથી ખૂબ જ ઝડપથી સળગી રહ્યો છે, પરંતુ પરિસ્થિતિ થોડા જ સમયમાં કાબૂમાં લઈ લઈશું.